નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 22 ઓગસ્ટ 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, LG best shop, Vijaynagar road Bhuj, Rambagh road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. વિરાન દરિયા કિનારાની નજીક વનોરી ગામ એક સમયે ધમધમતું હતું, તે હવે ઉજ્જડ થઈ ગયું છે, પણ શ્રાવણ માસમાં આ ગામ શિવધૂનથી ગુંજી ઉઠે છે. દસનામ ગોસ્વામી સમાજના અને ભાનુશાળી તથા ગઢવી સમાજના પરિવારોની વસ્તી સાથે ધમધમતા, પરંતુ કાળક્રમે માત્ર 6-7 દાયકા પહેલાં ધમધમતા હવે ઉજ્જડ બની ગયેલ વનોરી ગામે મા આશાપુરા માતાજી અને કલ્યાણેશ્વર મહાદેવ મંદિર આવેલા છે. વર્ષ 2015માં નવનિર્માણ પામેલા કલ્યાણેશ્વર મહાદેવ મંદિરે શ્રાવણ માસમાં ખૂબ જ ભાવપૂર્વક અહીં મહાદેવનું પૂજન કરવામાં આવે છે. મહાદેવની ભક્તિ સાથે અહીં દર સોમવારે રાત્રિ 4 પર પૂજા થાય છે, જેમાં મોટી સિંધોણી ઉપરાંત આજુબાજુના ગામડાઓમાંથી શિવભક્તો આવીને શિવની ભક્તિ અને સાધના કરતા હોય છે. આ મંદિરના પૂજારી મુકેશ બાપુ દ્વારા ખૂબ જ સ્વચ્છતા રાખવામાં આવે છે, જે લોકો માટે પણ આ આકર્ષણનું કેન્દ્ર છે. મા આશાપુરા અને શિવાલયના કમ્પાઉન્ડમાં અલગ અલગ પ્રકારના ફૂલોના વૃક્ષો, બીલીપત્ર ઉપરાંત નાળિયેરના ઝાડ પણ આવેલા છે. તદ્દન દરિયા કિનારે આવેલા આ ગામમાં શિવાલય કમ્પાઉન્ડમાં 24 કલાક પાણી અને 24 કલાક વીજળી ચાલુ રહે છે. અહીં શ્રાવણ મહિના દરમિયાન દર સોમવારે અખંડ જ્યોત અને દીપમાળા થાય છે, જેના માટે અગાઉથી જ દાતાઓ નોંધાઈ ચૂક્યા હોય છે. શ્રાવણ મહિનાના વદ ચૌદસના દિવસે અહીં મંદિરનો ભવ્ય પાટોત્સવ યોજવામાં આવે છે, જેમાં દેશ દેશાવરમાં વસતા મૂળ આ ગામના ભાનુશાલી અને દસનામ ગોસ્વામી સમાજના ભાઈઓ ખૂબ મોટી સંખ્યામાં આવે છે અને તેમના દ્વારા દર વર્ષે ઓછામાં ઓછા 1000 લોકો માટે મહાપ્રસાદ અને યજ્ઞ હવનનું આયોજન થાય છે. નોંધનીય છે કે વનોરી ગામ એક સમયે સમૃદ્ધ ગામ હતું, પરંતુ કાળક્રમે આ ગામના લોકો સ્થળાંતર કરી ગયા બાદ આ ગામ ઉજ્જડ બની ગયું છે.
પરંતુ ગામ લોકો દર વર્ષે ખાસ કરીને શ્રાવણ મહિના દરમિયાન અહીં અચૂક આવતા રહ્યા છે. કલ્યાણેશ્વર મહાદેવ મંદિર પૌરાણિક મંદિર ગણવામાં આવે છે અને અહીં આજુબાજુમાં અનેક સમાધિઓ આવેલ હોવાથી આ ગામનું મંદિર સેંકડો વર્ષ પહેલાં બનાવેલું હોવાનું અનુમાન લગાવી શકાય છે. મંદિરના કમ્પાઉન્ડમાં ખેતરપાળ દાદાનું પણ મંદિર આવેલું છે. કલ્યાણેશ્વર મહાદેવ મંદિરના કાયમી સંચાલન માટે ખાસ કરીને મુંબઈ વસતા કાનજીભાઈ ભાનુશાલી, નરેશભાઈ ભાનુશાલી, વસંતભાઈ ભાનુશાળી, રાજકોટ વસતા પ્રેમપુરી ગોસ્વામી તથા જીતુપુરી ગોસ્વામી સતત આ મંદિરના વિકાસ માટે તનતોડ પ્રયાસો કરી રહ્યા છે.
દાદા, તમે મને લેવા કેમ ના આવ્યા?
બેટા, દાદાની તબિયત ખરાબ છે. તેમને સખત તાવ, માથાનો દુખાવો અને ઉલટીઓ થઈ રહી છે.
બાળકો, મેલેરિયા એક ખતરનાક બીમારી છે જે માદા એનોફિલીસ મચ્છરના કરડવાથી થાય છે. ઠંડીની સાથે ધ્રુજારી, તાવ, માથાનો દુખાવો, ઉલટી વગેરે. જો કોઈને પણ આ લક્ષણ દેખાય તો તપાસ અને ઇલાજ કરાવવો જોઈએ.
આપણે તરત જ સ્વાસ્થ્ય કેન્દ્ર જવું જોઈએ.
મેલેરિયાના લક્ષણ હોય તો સરકારી સ્વાસ્થ્ય કેન્દ્રમાં જઈને મફતમાં તપાસ અને સંપૂર્ણ ઇલાજ કરાવો. આ દ્રઢ સંકલ્પ અમારો છે.
આ દ્રઢ સંકલ્પ અમારો છે. ભારતને મેલેરિયા મુક્ત બનાવવાનો છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.